સરપંચ તો છે નહીં બગદાણાના.
નથી.
એ સરપંચ નથી, ત્યાંથી જ તમે ચાલુ કરો ને. જે ગુનો કરે છે એને તમે પેલા કેમ આપણે એને કહેવાથી, એના સમાજના કહેવાથી, હીરાભાઈના કહેવાથી પેલા પોલીસ અધિકારીઓને આવું તેવું બોલે છે, આનું આવું તેવું બોલે છે, તો હું કામ બોલે છે?
એ
પેલા એ પેલા સરપંચ જ નથી, ત્યાંથી ચાલુ કરો. એ સરપંચ તો છે જ નહીં.
પેલા જો પેલા સરપંચ નથી અને બીજા નંબરમાં એ આગેવાન નથી. એનું ક્યાંય કોઈ એનું નવનીતની ક્યાંય કઈ વેલ્યુ નથી.
આગેવાન નથી. નહીં, વેલ્યુ હોય કે ના હોય એ તો આપણા એક નંબરની વાત છે, પણ ઈ માણસ સરપંચ નથી તો ત્યારથી ન ચાલુ કરો ને. એની પાસે એટલા બધા પ્રૂફ આપીએ છીએ આપણે, એવું કહીએ છીએ કે માટી કાઢી ગયા, એ મારા મને ઓન વિડિયા બોલે છે બી કે હા હું બેન તમને બોલાવી લઈશ આ તે, તો પોલીસ કેમ ત્યાંથી ચાલુ નથી કરતા?
ખોટો છે, એની પાછળ રાજકારણના લોકો છે, એટલે નવનીતને વિરુદ્ધ તપાસ થતી નથી. નકર એટલું મોટું કોઈ દીકરી ઉપર અત્યાચાર કર્યો હોય તો બહુ ખોટું વસ્તુ બને છે. ખરેખર ન્યાય અપાવવો જોઈએ. આની પાછળ ગંદી રાજનીતિ ચાલે છે બેન.
હા, એમ એમ.